R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના શેલામાં તલાવડીની જગ્યા પર દુકાનદારોની દુકાન પર ગ્રામ પંચાયતનું બુલડોઝર ફરી વળ્યું હતું. ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો હતો કે શાંતિ એશિયાટિક સ્કૂલને પાર્કિંગની જગ્યા આપવા માટે અમારી રોજી રોજગાર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. સાથે જ ગામજનો દ્વારા ચીમકી પણ આપવામાં આવી હતી કે આ જગ્યાનો ગામના વિકાસ માટે ઉપયોગ લેવામાં આવે, ન કોઈ આર્થિક ફાયદા માટે, અથવા જો કોઈ પ્રાઇવેટ શાળાને આ જગ્યા આર્થિક ફાયદા માટે ફાળવવામાં આવશે તો ગામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Bureau report, Rais Saiyed, Ahmedabad.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પાસે આવેલું શેલા ગામમાં ધંધો કરે છે અને બેથી ત્રણ લોકો રેસિડેન્ટ એટલે ઘર બના- બનાવીને રહ્યા છે. એ લોકોને આજે નગરપાલિકા દ્વારા અ, એક બે નોટિસ આપવામાં આવી હતી. તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા ગરીબ જે બે લોકો હતા એ લોકો ઘર વિહોણા થઈ ગયા છે, રોડ ઉપર આવી ગયા છે અને એમના ઘર અહીંયાના નગરપાલિકા દ્વારા તોડી નાખવામાં નોટિસ આપવામાં આવી છે કે ટૂંક સમયમાં તમારા ઘર તોડી નાખવાશું. અને આજે સવારે તોડવા માટે પણ આવ્યા હતા, પણ લોકોનો વિરોધ થ- થતાં આ કામગીરી અત્યારે સ્થગિત કરવામાં આવી છે. અહીંયાના સ્થાનિક લોકો જોડે આપણે વાત કરીશું.
આપનું નામ?
મારું નામ ઈશ્વરભાઈ રબારી.
અ, ક્યાં રહેવાનું?
રહેવાનું શેલા ગામમાં.
અ, શું મામલો બન્યો છે આખો?
આ મામલો એવો છે કે આ જગ્યા કોર્પો ગ્રામ પંચાયતની તલાવડીમાં આવે. જે નવ તલાવડી છે એમાં એમાંની એક આ વાવડી તલાવડી કહેવાય છે, પંચાયતના ચોપડામાં બોલે છે. અને આ તલાવડીની જગ્યા બે હજારથી પચીસો વાર જગ્યા છે. અને અનેક વખત મૌખિક આ સ્કૂલના જે ટ્રસ્ટીઓ હોય કે મેનેજર હોય, આ શાંતિ એશિયાટિક સ્કૂલ,
કઈ સ્કૂલ?
બરાબર.
એમને અને પંચાયતની મિલીભગતથી આ જે વર્ષોથી અહીંયા રૂમ રાખીને ચા ચાની હોટલ કરીને બેઠા છે, એ લોકોને કહે તમે અહીંયાથી બધું ખસેડી લો, નહીં તો અમે તોડી નાખીશું. અમે એમની પાસે ઓર્ડર માગ્યો કે આવો કોઈ કોર્ટનો કોર્ટનો ઓર્ડર હોય તો બતાવો, કે અમારી પાસે કોઈ ઓર્ડર નથી, પંચાયતે મોકલ્યા છે, સરપંચે મોકલ્યા છે, એટલે અમે આ બધું તોડવા આવ્યા છે.
અ, કેટલા વર્ષથી આપણે અહીંયા ચાની કેટલી ધરાવે છે ને તેના સિવાય કેટલા ગોડાઉનો ને બધું છે અહીંયા?
પાંત્રીસથી ચાલીસ વર્ષથી આ જગ્યા ઉપર ધંધો કરે છે અને રેસિડન્સ પણ છે.
તો સરકારી જગ્યા છે તો એની જગ્યા પર ખાલી કરવા તમને શું વાંધો છે?
વાંધો કોઈ નથી અમને કે ભાઈ વાંધો હોય તો સરકાર જો આનો ઉપયોગ કરતી હોય પબ્લિક માટે તો અમને કોઈ વાંધો નથી, પણ જે આ સ્કૂલવાળાને આપે છે, શાંતિ એશિયાટિક સ્કૂલ એસબીએસ, એ એ આ જગ્યાએ અમને આપશે તો અમે ધરણા ઉપર ઉતરીને બહુ મોટો વિરોધ કરીશું. બંદોબસ્ત પોલીસ કે અમને અમારે મામલતદારે ઓર્ડર કર્યો છે. મેં કીધું તમારી પાસે ઓર્ડર હોય બતાવો કોર્ટનો કે તમને બંદોબસ્ત કોણે આપ્યો? તો કે અમને મામલતદારે આપ્યો.
આના અગાઉ કોઈ નોટિસો આપવામાં આવી છે?
એક નોટિસ આપેલી છે બસ.
ને કોર્ટમાં લડાઈ ચાલુ છે તમારી?
કોર્ટમાં કેસ ચાલુ છે છેલ્લા બે વર્ષ,
કેટલા વર્ષોથી ચાલે છે?
તો કોર્ટનું કોઈ જજમેન્ટ આવ્યું છે?
કોઈ જ આવ્યું નથી.
તો કોર્ટનો જજમેન્ટ નથી આવ્યું તે છતાં પણ એટલે
તે છતાં પણ આ લોકો તોડવા આવે.
તો આપ આપના વકીલ દ્વારા એટલે સંપર્ક કરવામાં આવ્યો તલાટીનો ને બધાનો, તો તે દ્વારા શું કહેવામાં આવ્યું તલાટી દ્વારા આ વિષયમાં?
પાણીનું તલાટી એમ કહે છે કે મેં નથી આપ્યું, સરપંચે આ નોટિસ આપી છે.
તો સરપંચનો સંપર્ક કરવામાં આવ્યો આપનાથી?
હા, પણ આવતા હતા. અમે કીધું તમે સરપંચને લઈને આવો અહીંયા તોડવા માટે, સરપંચની નોટિસ હોય પણ સરપંચ આવતા નથી સવારથી.
શું નામ છે સરપંચનું?
નવસર લેડીઝ છે મલિક સાબન, આપણે અત્યારે એમનો વહીવટ કરે છે નવસાદભાઈ મલિક.
અહીંયા પાણી બી સ્કૂલનું
પાણી જે સ્કૂલ, આ સ્કૂલવાળા એવા હેરાન કરે છે કે આ લોકો કંટાળીને ખાલી કરે.
મોટર
ગટરનું પાણી અહીંયા અમારી પાસે જે આ મકાનો છે છાપરા એમાં છોડે છે. જો તમે લાઈવ અત્યારે ગટર લાઈન છે છતાં પણ અહીંયા હેરાન કરવા માટે ગટરનું પાણી અહીંયા છોડે છે અને અહીંયા ગંદકીથી બાળકો બીમાર પડે છે.
કોર્ટમાં જે આપનો કેસ ચાલુ છે તે છતાંય આ લોકોએ જે જેસીબીને અહીંયા મોકલ્યા છે તે માટે ફરીથી આપ કોર્ટમાં જશો અને શું લડત આગળ લડશો આના માટે?
અમે હાઈકોર્ટ સુધી જવાના છે અને આગળ લડવાના છે. અને અમે ગામના અનેક સમાજના, દરેક સમાજના કે ભાઈ આ તલાવડી છે એ સ્કૂલવાળાને આપે નહીં, એના માટે અમે ધરણા કરીશું. પંચાયતને જરૂર હોય એને વિકાસ કરવા માટે અમે રાજી છે. એમને જે પંચાયતને વિકાસ કરવો હોય તો અમે અમે રાજી છે.
તો તમે રાજી ખુશી ખાલી કરીશ,
હા, રાજી ખુશીથી ખાલી કરી દઈશું, પણ સ્કૂલવાળાને આપશે તો અમે વિરોધ કરીશું.
તો સ્કૂલને નહીં આપ?
અત્યારે તમારી શું માંગણી છે? અહીંયા શું બનવું જોઈએ?
અમે તો એવું કહીએ છીએ કે ગામની આ સરકારી જગ્યા છે, કરોડો રૂપિયાની છે, પચીસો બે હજારથી પચીસો વાર જગ્યા છે.
ધંધા વેપાર માટે થોડી જગ્યા બી મળવી જોઈએ.
આ સ્કૂલવાળાને આ જમીન હડપ કરી લેવી છે. આ સ્કૂલ અનેક વખત વિવાદમાં આવેલી છે.
તમને આવું ક્યાંથી જાણવા મળ્યું કે આ સ્કૂલ વાળાઓને હડપ કરી લેવી છે આ જગ્યા?
એવું અમને મૌખિક પંચાયતમાં આ બધી મૌખિક
પંચાયતમાં માગ કરેલી છે. તમને કોઈ ઓફર આપવામાં આવી હતી સ્કૂલવાળા તરફથી?
સ્કૂલવાળા તો નહીં, વચ્ચેથી આવો આવતા હતા, મૌખિક વાત કરતા હતા
કેવી વાત કરતા હતા?
કે ભાઈ તમે અહીંયાથી ખસી જાઓ, તમારે જે કંઈ લેવું હોય. મેં કીધું ભાઈ અમારે પૈસા નથી લેવાના, આ જગ્યા તમારે પંચાયતને જરૂર હોય કોઈ વિકાસ થતો હોય તો અમે પ્રેમથી ખાલી કરી દઈએ.
એટલે પંચાયત માટે ને ગામના વિકાસ માટે આપ લોકો આપવા તૈયાર પણ જો કોઈ પ્રાઇવેટ
તૈયાર છે. હા, પ્રાઇવેટ સ્કૂલને હા તો તેનો અમે વિરોધ કરીશું.
વાંધો છે.
હા,
તો આગળ એટલે તમે
અને આ એક જ તલાવડીનું ટાર્ગેટ કરી છે. આવી નવ તલાવડીઓ છે, બધે ગેરકાયદેસર બાંધકામો છે ગામમાં પણ, અને આ નવ તલાવડી અને એક તલાવ બધે ગેરકાયદેસર બાંધકામ છે. છતાં આ એક જ ટાર્ગેટ કર્યું છે આ સ્કૂલના લીધે.
બીજા કેમ
સ્કૂલને સ્કૂલને ટાર્ગેટ એટલા માટે કે એમનું પાર્કિંગ બનાવવું છે મોટું,
ગાડીઓ મૂકવા.
જો તમે આ રોડ ઉપર ગાડીઓ પડી છે.
કોકિલાબેન.
કયો ગામ?
અમારા શેલા ગામ નહીં, પણ અમે અહીં ઉલારિયામાં રહીએ સાહેબ.
શું વિવાદ છે?
હા, અને અમે ચાલીસ વર્ષથી આ જગ્યા અમે અહીંયા આગળ ધંધો કરી ખાઈએ અને પાછળ કોલેજવાળાના હિસાબે અમારે આ ખાલી કરાવવાનું.
કઈ કોલેજ છે?
શાંતિ શાંતિબીજ કોલેજ છે. અને અમારે જગ્યા બે વખત અમારે નુકસાન કરાવી નાખ્યું. ધમકીઓ આલી આલી કે નહીં તોડો ને તો કે પોલીસવાળાને લઈ જવું, બોલાય બોલાય કે અંદર નખાઈ દેશું કે.
કાગળ આપો કરો અમને.
કેટલા વર્ષથી એટલે તમે
આ જગ્યા અમે ચાલીસ વર્ષથી અમે અહીંયા ધંધો કરતા હતા અને આ રીતની અમે છેતરપિંડી કરી બે વખત પોલીસવાળા બોલાય બોલાઈ અને આ તોડાઈ. અમારે પહેલાં ઓયડી હતી એ તોડાઈ નાખી, આ પતરા મૂક્યા ને એ અમારા તોડાઈ નાખાયા. આ નુકસાન બધું કોણ ભરશે? સરપંચને કહેજો કે સર અમારા નુકસાન જે બધું થયું ને એ બધું ભર્યા લઈએ.
જગ્યા તો પંચાયતની છે ને? જગ્યા કોની છે?
જગ્યા પંચાયતની હશે સાહેબ, પણ અમે તો ચાલીસ વર્ષથી અમે એમ કહીએ કે તમે પંચાયતની હોય.
વ્યવસ્થા કરવા માંગો તમે આ જગ્યા?
અમારે કંઈ નહીં લેવા, અમે ખાલી ધંધો કરીએ, નાની જગ્યા અમને મળી જાય બહુ. અત્યારે અમે ત્યાં જઈએ નાના નાના છોકરા લઈને? અમારા
અમારે કોઈ પંચાયત કશું માંગણી નહીં, ખાલી દુકાન
હતી કે ઘર હતું?
દુકાન હતી અમારી અહીંયા. આજથી ચાલીસ વર્ષ પહેલા મારા બા અને મારા બાપાએ અહીંયા દુકાન કરી હતી.
કાગળિયા ખરી દુકાનના?
ના, દુકાનના કાગળિયા નહીં અમારા જોડે. ઘડિયાનું પહેલા કઈ ખબર, પણ અમે ત્યાં રરી ખાધું, અમારે કઈ લેવું નહીં એટલું બધું. અમે એમ કહીએ કે ખાલી અમને થોડી જગ્યા લો તો અમે ખાલી અમારા નાના છોકરા લઈને અમે અહીં રરી ખાઈએ ભાઈ, અમારે બીજું વધારે નહીં લેવું સાહેબ.
ધમકી કોણ આપે છે?
સરપંચ આલા ધમકી. બે વાર સરપંચ આયા કે તમે હટાવી દો, તોડી નાખો, નકર અમે પોલીસ વાળા બોલાવીને તમને અંદર ગાલ દેશું, જેસીબી લાઈન પાડ દેશું, એવી એવી ધમકીઓ આલા અમને.
મહિલા પોલીસ હતી સાથે?
ના, કોઈ નહીં, કોઈ નહીં.
સરપંચનું
એ તો આજે હતા, નકર અત્યાર તો નતા હતા, કોઈ નતા હતા.
સરપંચનું નામ?
નવસાર, નવસાર સાહેબ સરપંચ.
લેડીઝ છે ને સરપંચ તો કોઈ?
હા, પણ એમના ઘરે એ કોઈ દાડ નહીં આવતા, એમના હસબન્ડ જ આવે અહીં આગળ.
જ્યારે ગમે તે નોટિસ હોય ને તે જ આપો છો અમને, પંચાયતમાંથી જ આવે છો કાગળ કરીને તે.
શું કહો છો?
એટલે સરપંચની વાત કરું છું, ગમે તેવું કાગળ તો પંચાયતમાંથી જ આવે છે કે તમને પંચાયત દબાણ કરે. અમારે કશું લેવાનું નહીં, અમારે ખાલી બે જણને અમારે ખાલી દુકાનની જગ્યા પણ એટલું જ અમારે માંગણી છે. અમારે આખું તલાવ અમારે બાંધી નહીં લેવાનું, બરાબર? અમારે ખાલી એટલી જ અરજી છે કે અમે ખાલી આટલી દુકાન જેટલી બે જણ જગ્યા આપી દે બસ, અમારે બીજું કશું કહેવું નહીં અમારે એમના જોડે.
અ, કયા ગામથી?
શેલા ગામ.
અ, ને શું બનાવ બન્યો છે અને અ, શું વિગત છે?
સાહેબ, અહીં પિસ્તાલીસ ચાલીસથી હું અહીં ધંધો કરી ખાઉં. મારા દાદાએ મારી દુકાન બનાવેલી, હું અહીં ધંધો કરી ખાઉં છું. આ અમને નોટિસો બજાવી, અમે બહુ એમને કોશિશ કરી કે ભાઈ, અમારો ધંધો રોજી ના છે, એ કોઈ વાતે માનવામાં ના આવ્યા. અમારા આ કામ બોલાવવા પડે તમને સાહેબ.
અત્યાર સુધી કેટલી નોટિસો આપવામાં આવી છે?
બે નોટિસ સાહેબ.
અ- અને આપ દ્વારા કંઈ કોર્ટ
એમાં કોર્ટ ચાલુ છે, આપણે નીચલી કોર્ટથી ઉપલી કોર્ટમાં આપણો કેસ દાવો ચાલુ છે સાહેબ.
તો અત્યારે કોર્ટ દ્વારા કંઈ એટલે આપને મળ્યું છે નોટિસ વગેરે કંઈ?
ના, આપણે વકીલના વાત કરી તો કે કાળો ભાઈ, એ ના એ થાય તો આપણે તમ એ આવો તો એમનો વીડિયો ઉતારી લેજો તમને, પછી હું એમને જોઈ લઉં.
એટલે આપ એટલે પાછા ફરીથી કોર્ટમાં જવાનું કહો છો?
હા સર.
તોડવા માટે કઈ ગાડીઓ આવી હતી અહીંયા અત્યારે?
અત્યારે જેસીબી આવ્યા હતા, બે ટ્રેક્ટર આવ્યા હતા.
એ કોર્પોરેશનના
અને
અને અધિકારીઓ કયા કયા હતા?
હતા?
અધિકારીઓ કોણ કોણ હતું?
તલાટી
જેસીબી આવ્યા હતા?
અત્યારે અધિકારીમાં તલાટી હતા અને બે ત્રણ સભ્ય હતા.
હા,
એ તલાટીને પછી બપોરે નાહી ગયા.
શું નામ છે ટલેટની તલાટીનું?
તલાટીનું નામ તલાટીનું અજયભાઈ.
નવસાર, તલાટીનો અજય અને પોલીસ પણ આવી હતી.
પોલીસ પોડક હતી.
અને શું ઈચ્છો છો કે ભાઈ આ ગા- જે તલાટી દ્વારા જે આ ખાલી કરાવવામાં આવ્યું છે તો કેમ આ ખાલી કરાવવામાં આવી રહ્યું છે?
એ એમને ઝડપ કરવી છે કે અહીંથી આ લોકો નીકળી જાય તો આપણું કામ બને.
એટલે કેવું કામ બનાવવાનું છે આ લોકો?
એ સ્કૂલના જેડે એમનો વહીવટ ગમે તેવો હોય.
હા, તો સ્કૂલને જે આપવામાં આવે તેમનાથી આપને વિરોધ છે?
હા.
કોઈ ઓર્ડર આયા વગર આ લોકો આવ્યા.
આ ગામના આગેવાનો સાથે અને જે દબાણ કરીને બેઠેલા દુકાનદાર કે ઘરવાળા જોડે આપણે વાત કરી અને એ લોકોને કહેવું એવું છે કે આ જગ્યા અહીંયાના ગાર્ડન માટે કે સરકારી જગ્યા માટે વાપરમાં વાપરવામાં આવે તો એનો વિરોધ નથી, પણ શાંતિ એશિયાટિક સ્કૂલને આપવામાં આવશે તો અમે ગાંધીનગર સુધી પણ લડી લેશું અને મોટું આંદોલન કરીશું.